આયુર્વેદનો રામબાણ ઈલાજ, પિત્ત દોષને સંતુલિત કરી જીવનને તંદુરસ્ત બનાવો. નમસ્કાર મિત્રો, હું છું Amit Goswami. તમારું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આયુર્વેદના અત્યંત મહત્વના વિષય એટલે કે પિત્ત દોષ વિશે. આ એક એવો વિષય છે જે આપણા આધુનિક જીવનશૈલીમાં ઉત્પન્ન થતી અનેક સમસ્યાઓનું મૂળ કારણ છે, છતાં પણ આપણે તેને ઘણીવાર અવગણીએ છીએ. આપણે બધા જાણીએ છીએ કે આયુર્વેદ શરીરને ત્રણ મુખ્ય શક્તિઓ કે દોષો પર આધારિત ગણે છે: વાત, પિત્ત અને કફ. આ ત્રિદોષ જ્યારે સંતુલનમાં હોય ત્યારે આપણું સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે, શરીરમાં અદ્ભુત ઉર્જા રહે છે અને મન શાંત તથા પ્રસન્ન રહે છે. પરંતુ જો આ દોષમાંથી કોઈ એક બગડે તો નાની લાગતી સમસ્યાઓથી લઈને ગંભીર બીમારીઓ સુધી ઊભી થઈ શકે છે. આજે આપણે ખાસ કરીને પિત્ત દોષ પર ધ્યાન આપીશું, જેનો સંબંધ અગ્નિ, તાપ અને જઠરાગ્નિ સાથે છે. આધુનિક વિજ્ઞાનની ભાષામાં કહીએ તો પિત્ત એ આપણા શરીરની મેટાબોલિક એટલે કે ચયાપચય અને પાચન પ્રણાલીનું પ્રતિનિધિત્વ કરે છે. જો પિત્ત વધે તો માણસને ગુસ્સો વધારે આવે, શરીરમાં ગરમી રહે, છાતીમાં બળતરા થાય, ત્વચા પર લાલ ચકામા પડે, માથાનો દુખાવો થાય અને વારંવાર એસિડિટી, અલ્સર કે પાઇલ્સ જેવી સમસ્યાઓ થાય. ઘણા લોકો આ સમસ્યાઓ માટે માત્ર ગોળીઓ લેતા રહે છે, પરંતુ તેનું મૂળ કારણ પિત્તની અસમતુલા હોય છે. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આયુર્વેદ આપણને ઘણી સરળ અને અસરકારક રીતો આપે છે, જેને અપનાવીને આપણે પિત્તને સંતુલિત રાખી શકીએ છીએ. આ વિડીયોમાં આપણે પાંચ શ્રેષ્ઠ ઉપાયો જાણીશું જે પિત્ત ઘટાડવામાં મદદરૂપ થશે અને જીવનને હળવું, શાંત અને તંદુરસ્ત બનાવશે. તો ચાલો આ જ્ઞાનપ્રદ યાત્રાનો પ્રારંભ કરીએ. ભાગ એક, પિત્ત દોષના લક્ષણો અને વૈજ્ઞાનિક સમજ. મિત્રો, સૌથી પહેલા સમજીએ કે પિત્ત વધ્યું છે તેની ઓળખ કેવી રીતે કરવી. આયુર્વેદ અનુસાર પિત્ત દોષ શરીરમાં ગરમી, પાચન અને ચયાપચયનું નિયમન કરે છે. જ્યારે આ નિયમન ખોરવાય છે ત્યારે અનેક લક્ષણો જોવા મળે છે. પિત્ત વધારાના શારીરિક લક્ષણો. નંબર એક, વારંવાર એસિડિટી થવી, ખાધા પછી છાતીમાં બળતરા થવી અથવા પેટમાં ભારેપણું અનુભવવું. આધુનિક વિજ્ઞાનમાં તેને એસિડ રિફ્લક્સ કહેવાય છે. નંબર બે, છાતીમાં બળતરા થવી, ખાસ કરીને ભોજન પછી અથવા રાત્રે સૂતી વખતે ગળા અને છાતીમાં તીવ્ર બળતરા અનુભવવી. નંબર ત્રણ, માથામાં ગરમી ચડવી, આંખોમાં દાહ લાગવો, માથું ગરમ થવું, કાન ગરમ લાગવા અને આંખોમાં બળતરા થવી. નંબર ચાર, ત્વચા પર લાલ ચટ્ટા, ચકામા કે ખીલ. પિત્ત વધવાથી લોહી શુદ્ધ નથી રહેતું, જેના કારણે ત્વચા પર વિવિધ પ્રકારના દાહ અને ફોડલીઓ થાય છે.
નંબર પાંચ, વારંવાર પાચનની તકલીફો. કબજિયાતને બદલે વારંવાર ડાયરિયા, દસ્ત અથવા અતિશય ભૂખ લાગવી. નંબર છ, શરીરનું તાપમાન વધવું. ઘણીવાર કારણ વગર શરીર ગરમ લાગે, ખાસ કરીને હાથ અને પગના તળિયામાં બળતરા થવી. નંબર સાત, મુખમાં કડવાશ. સવારે ઉઠતાની સાથે જ મોઢાનો સ્વાદ કડવો કે તીખો લાગવો. હવે વાત કરીએ પિત્ત વધારાના માનસિક લક્ષણો. નંબર એક, ગુસ્સો ઝડપથી આવવો. નાની નાની વાત પર ગુસ્સો આવવો અને સ્વભાવમાં ચીડિયાપણું વધવું. નંબર બે, ચિંતા અને અશાંતિ. મન શાંત ન રહેવું અને વારંવાર ચિંતા થવી. નંબર ત્રણ, નિર્ણય લેવામાં મુશ્કેલી. પિત્ત વધવાથી મન અશાંત રહે છે, જેના કારણે વ્યક્તિ યોગ્ય નિર્ણય લઈ શકતો નથી. નંબર ચાર, ઊંઘની સમસ્યા. રાત્રે ઊંઘ સારી ન આવવી અથવા ગરમીને કારણે વારંવાર ઊંઘ તૂટી જવી. આ લક્ષણો જો સતત રહેતા હોય તો એ સંકેત છે કે તમારા શરીરમાં પિત્ત દોષ વધ્યો છે અને એને નિયંત્રણમાં લેવાની જરૂર છે. આયુર્વેદમાં આ લક્ષણોને ગંભીરતાથી લેવામાં આવે છે, કારણ કે તે ભવિષ્યમાં મોટા રોગોનું કારણ બની શકે છે. ભાગ બે, પ્રથમ ઉપાય, પિત્ત શામક આહાર અને તેનું વિજ્ઞાન. આયુર્વેદમાં કહેવાયું છે, આહાર એ જ ઔષધિ. આ એક વાક્ય આયુર્વેદના સારને સમજાવે છે. જો આપણો ખોરાક યોગ્ય હોય તો દવાઓનો સહારો ઓછો લેવો પડે. પિત્ત એ અગ્નિ તત્વો સાથે જોડાયેલો હોવાથી તેને શાંત કરવા માટે આપણે એવા આહારનું સેવન કરવું જોઈએ જે સ્વભાવે ઠંડો, મીઠો અને કડવો હોય. હવે વાત કરીએ પિત્તને ઘટાડવા માટે કયો આહાર લેવો. નંબર એક, ઠંડા, રસદાર અને મીઠાશવાળા ફળો. દાડમ. દાડમમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ પિત્તને શાંત કરે છે અને લોહીને શુદ્ધ કરે છે. જામફળ. જામફળ પાચન તંત્ર માટે ઉત્તમ છે અને તે પેટની ગરમીને શાંત કરે છે. દ્રાક્ષ. દ્રાક્ષમાં પાણીનું પ્રમાણ વધારે હોવાથી તે શરીરને ઠંડક આપે છે. નાળિયેર પાણી. આયુર્વેદમાં નાળિયેર પાણીને પિત્તનો રામબાણ ઈલાજ માનવામાં આવે છે. તે શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે. સફરજન. સફરજનમાં રહેલા ફાઇબર અને વિટામિન્સ પાચનને સુધારે છે. નંબર બે, દૂધ, ઘી અને સાદા ભાત. દેશી ગાયનું ઘી. ઘી પિત્તને શાંત કરે છે અને આંતરડાને લુબ્રિકેટ કરે છે. દૂધ. ઠંડુ દૂધ એસિડિટી અને છાતીની બળતરામાં તાત્કાલિક રાહત આપે છે. ભાત. ભાત હળવો અને પચવામાં સરળ હોય છે, તેથી તે પિત્તવાળા વ્યક્તિ માટે ઉત્તમ આહાર છે. નંબર ત્રણ, તુરા, કડવા અને ગળિયા સ્વાદવાળી વસ્તુઓ. તુરિયા, કારેલા અને દૂધી. આ શાકભાજી પિત્તને સંતુલિત કરે છે. કારેલાનો રસ ખાસ કરીને ખૂબ ફાયદાકારક છે. કાકડી. કાકડીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે અને તે શરીરને ઠંડક આપે છે. લીલા પાંદડાવાળા શાકભાજી. પાલક, મેથી, તાંદળજો જેવી શાકભાજીઓ પિત્તને શાંત રાખે છે. વરિયાળી અને ધાણા આ બંને ઠંડા ગુણધર્મો ધરાવે છે અને પાચનને સુધારે છે. ભોજન હળવું, સરળ અને તાજું હોવું જોઈએ. હંમેશા તાજું બનેલું ભોજન જ ખાવું. મસાલેદાર, તેલિયું, તીખું, ખાટું ખાવું ઓછું કરવું. ઠંડા પીણા અને આઈસ્ક્રીમ કરતાં તાજા ફળોના રસ અથવા ગુલાબજળ પીવું વધુ સારું રહેશે.
આ પ્રકારનો આહાર અપનાવવાથી ધીમે ધીમે શરીરમાં પિત્ત દોષ ઘટે છે અને શરીરને અંદરથી શાંતિ મળે છે. ભાગ ત્રણ, બીજો ઉપાય, યોગ્ય સમયે ભોજન અને પાચન અગ્નિનું મહત્વ. મિત્રો, માત્ર શું ખાવું એ જ નહીં, પણ ક્યારે ખાવું એ પણ એટલું જ મહત્વનું છે. આયુર્વેદ કહે છે કે આપણા શરીરમાં પાચન અગ્નિ સૂર્યના ચક્ર સાથે જોડાયેલી છે. પિત્તનો સમય બપોરે બારથી બે વાગ્યા વચ્ચે સૌથી વધારે હોય છે, જ્યારે પાચન અગ્નિ સૌથી શક્તિશાળી હોય છે. એટલે આ સમયે કરેલું ભોજન ઝડપથી અને સારી રીતે પચી જાય છે. યોગ્ય ભોજનના નિયમો. સવારે નાસ્તો હળવો કરવો. સવારે પાચન અગ્નિ ધીમી હોય છે, તેથી હળવો અને સુપાચ્ય નાસ્તો કરવો. ફળો, પલાળેલા કઠોળ અથવા ઓટ્સ જેવું ભોજન યોગ્ય છે. નંબર એક, બપોરે બારથી બે વચ્ચે જ મુખ્ય ભોજન લેવું. આ સમય દરમિયાન તમારી ભૂખ સૌથી વધુ હોય છે. આ સમયે ભરપેટ ભોજન કરવાથી તે સરળતાથી પચી જાય છે અને શરીરને સંપૂર્ણ પોષણ મળે છે. નંબર બે, રાત્રે ભોજન હળવું અને વહેલું કરવું. રાત્રે પાચન અગ્નિ સૌથી નબળી હોય છે. રાત્રિ ભોજન હળવું અને સુપાચ્ય હોવું જોઈએ અને તે પણ રાત્રે સાત વાગ્યા સુધીમાં કરી લેવું જોઈએ. આનાથી પાચન તંત્રને આરામ મળે છે અને પિત્ત વધતું નથી. જો આ નિયમોનું પાલન કરશો તો તમારું પાચન તંત્ર મજબૂત રહેશે અને પિત્ત સંતુલનમાં રહેશે. ભાગ ચાર, ત્રીજો ઉપાય, માનસિક શાંતિ અને તણાવ નિયંત્રણનું રહસ્ય. પિત્ત દોષ ફક્ત ખોરાકથી નથી વધતો, પરંતુ માનસિક સ્થિતિ પણ તેનો સીધો સંબંધ છે. આધુનિક વિજ્ઞાન પણ આ વાતને સ્વીકારે છે કે સ્ટ્રેસ અને ગુસ્સો હોર્મોનલ અસંતુલન પેદા કરે છે. નંબર એક, ગુસ્સો અને તણાવ. વારંવાર ગુસ્સો કરવો, તણાવમાં રહેવું, સ્પર્ધામાં ઓવર એક્ટિવ થવું, આ બધું પિત્ત વધારનાર લક્ષણ છે. જ્યારે આપણે ગુસ્સામાં હોઈએ છીએ ત્યારે શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે અને એસિડનું પ્રમાણ વધે છે. ઉપાયો. નંબર એક, પ્રાણાયામ અને ધ્યાન. રોજ સવારે દસ મિનિટ પ્રાણાયામ અને ધ્યાન કરવું. અનુલોમ વિલોમ પ્રાણાયામ પિત્તને શાંત કરવા માટે ઉત્તમ છે, કારણ કે તે શરીરના બંને ભાગોમાં સંતુલન લાવે છે. નંબર બે, વોકિંગ અને યોગાસન. સવારે કે સાંજે ત્રીસ મિનિટ વોકિંગ અથવા સૂર્ય નમસ્કાર અને શીતલી પ્રાણાયામ જેવા યોગાસન કરવા. નંબર ત્રણ, ચિંતા ન કરવી. જીવનમાં આવતી મુશ્કેલીઓનો સ્વીકાર કરવો અને હળવાશથી લેવાનો પ્રયાસ કરવો. નંબર ચાર, પાણીનું સેવન. ગુસ્સો આવે ત્યારે તરત જ પાણી પીવું અને થોડા પળ શાંતિથી બેસવું. નંબર પાંચ, નિયમિત ઊંઘ. રોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવી. ઊંઘ દરમિયાન શરીર અને મન બંને રિચાર્જ થાય છે અને પિત્ત સંતુલિત રહે છે. આ રીતે મન શાંત રહેશે અને પિત્ત દોષ પણ નિયંત્રણમાં આવશે. ભાગ પાંચ, ચોથો ઉપાય, આયુર્વેદિક મુખવાસ અને તેનું મહત્વ.
મિત્રો, ભોજન પછી મુખવાસ લેવો એ માત્ર પરંપરા નથી, પણ એ એક ઔષધિ છે. આ મુખવાસ પાચન સુધારે છે અને પિત્તને શાંત કરે છે. પિત્ત શાંત કરનાર મુખવાસ બનાવવા માટેની વિધિ: અડધો કપ વરિયાળી લ્યો, તે ઠંડા ગુણધર્મો ધરાવે છે અને પાચનમાં મદદ કરે છે. અડધો કપ આખા ધાણા લ્યો, તે પણ પાચન સુધારે છે અને પેટની ગરમી ઘટાડે છે. દસથી પંદર એલચીના દાણા લ્યો, તે મોઢાની સુગંધ દૂર કરે છે અને પાચન શક્તિ વધારે છે. સૂકા ગુલાબના પાંદડા એક ચમચી લ્યો, તે પિત્ત શામક છે અને સુગંધ આપે છે. આ બધું સમાન પ્રમાણમાં મિક્સ કરીને રોજ ભોજન પછી એક ચમચી ચાવવું. આનાથી પાચન સારું થાય છે, મોઢાની કડવાશ ઘટે છે અને પિત્ત સંતુલનમાં આવે છે. ભાગ છ, પાંચમો ઉપાય, શ્રેષ્ઠ ઉપચાર, વિરેચન એટલે કે ડિટોક્સ થેરાપી. આયુર્વેદના પંચકર્મમાં પિત્ત માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે વિરેચન ક્રિયા. આ ક્રિયા શરીરને મૂળભૂત રીતે શુદ્ધ કરવાનું કામ કરે છે. વિરેચન એટલે શું? વિરેચન એટલે શરીરમાં એકઠું થયેલું પિત્ત અને અન્ય દોષોને ખાસ ઔષધિઓના સેવન દ્વારા મળમાર્ગ વાટે બહાર કાઢી દેવું. એને આપણે ડિટોક્સ થેરાપી પણ કહી શકીએ. આ પ્રક્રિયા શરીરમાંથી ઝેરી પદાર્થોને દૂર કરે છે અને પાચન તંત્રને ફરીથી સક્રિય કરે છે. વિરેચનના ફાયદા: એસિડિટી, અલ્સર, ચામડીના રોગો અને કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. ગુસ્સો ઓછો થાય છે અને માનસિક શાંતિ અનુભવાય છે. શરીરમાં ઠંડક અને હળવાશનો અનુભવ થાય છે. પાચન શક્તિ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. ખાસ સૂચન: વિરેચન હંમેશા નિષ્ણાંત આયુર્વેદિક ડોક્ટરની સલાહથી કરાવવું જોઈએ. આ ક્રિયા જાતે કરવી હિતાવહ નથી, કારણ કે તેમાં યોગ્ય ઔષધિ અને યોગ્ય માત્રાનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. ભાગ સાત, બાહ્ય ઉપાયો અને જીવનશૈલીમાં સુધાર. ફક્ત આંતરિક ઉપાયો જ નહીં, બહારથી પણ પિત્ત શાંત કરી શકાય છે. નંબર એક, ચંદનનો લેપ. ચંદન ઠંડા ગુણધર્મો ધરાવે છે. ચંદનનો પાવડર ગુલાબજળ સાથે મિક્સ કરીને માથા પર, છાતી પર કે શરીર પર લગાવવાથી ગરમી ઘટે છે. નંબર બે, ગુલાબજળ. ગુલાબજળ પણ ઠંડક આપે છે. તેને પાણીમાં નાખીને સ્નાન કરવાથી કે આંખોમાં નાખવાથી દાહ ઓછી થાય છે. નંબર ત્રણ, aloe vera gel. Aloe vera gel ત્વચા પર લગાવવાથી પિત્તને કારણે થતી બળતરા, ખંજવાળ અને લાલ ચકામામાં રાહત મળે છે. નંબર ચાર, જીવનશૈલીમાં સુધાર. નિયમિત વ્યાયામ, સવારે વહેલા ઉઠીને યોગ, ધ્યાન અથવા ચાલવું. નંબર પાંચ, સૂર્યપ્રકાશ. સવારના સૂર્યપ્રકાશમાં થોડો સમય બેસવું. ઠંડક, ગરમીવાળા વાતાવરણથી દૂર રહેવું. પૂરતો આરામ, દિવસ દરમિયાન થોડો સમય આરામ કરવો. સમાપ્તિ. શરદ ઋતુ માટે શુભેચ્છા અને અંતિમ સંદેશ. તો મિત્રો, આ હતા પિત્ત દોષને સંતુલિત કરવા માટેના પાંચ શ્રેષ્ઠ આયુર્વેદિક ઉપાયો. નંબર એક, પિત્ત શામક આહાર. નંબર બે, યોગ્ય સમયે ભોજન. નંબર ત્રણ, માનસિક શાંતિ અને તણાવ નિયંત્રણ. નંબર ચાર, આયુર્વેદિક મુખવાસ. નંબર પાંચ, વિરેચન ડિટોક્સ થેરાપી. આ ઉપરાંત ચંદનનો લેપ કે ગુલાબજળ જેવા બાહ્ય ઉપાયો પણ ખૂબ ઉપયોગી છે. આ બધું જો તમે નિયમિત રીતે અપનાવશો તો તમારું પાચન સુધરશે, ગુસ્સો ઘટશે, એસિડિટી દૂર થશે અને જીવનમાં હળવાશ, શાંતિ અને તંદુરસ્તી આવશે. હું Amit Goswami આપ સૌને શુભેચ્છા પાઠવું છું. શરદ ઋતુમાં ખાસ કરીને આ ઉપાયો અપનાવો અને પિત્તને સંતુલનમાં રાખો. યાદ રાખો, સ્વસ્થ રહેવું એ માત્ર શરીરનું જ નહીં પણ મનનું પણ કાર્ય છે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. અને મારી તમારી પાસે વિનંતી છે કે કમેન્ટમાં જરૂર લખજો કે તમે કયા શહેરમાંથી કે કયા ગામમાંથી આ વીડિયો જુઓ છો અને હવે તમે કયા વિષય પર નવો વીડિયો જોવાનું પસંદ કરો છો. તમારી કોમેન્ટ જ અમારી પ્રેરણા છે.